ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. આગામી ચાર દિવસમાં ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના અગિયાર જિલ્લામાં ધોધમાર વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, દેશમાં મોંઘવારીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં હાલની સ્થિતિ મોંઘવારી અને બેરોજગારીનું સૌથી વધુ ચર્ચિત મુદ્દા છે. એવામાં દેશમાં મોંઘવારીનો દર પાંચ પોઈન્ટ આઠ ટકા સુધી આંબી ગયો છે. ગુજરાતમાં પણ મોંઘવારીનું કુલ સરેરાશ પાંચ પોઈન્ટ અઢાર ટકાનો વધારો થયો છે. એનો અર્થ એવો થાય છે કે અત્યાર સુધીમાં જે વસ્તુ સો રૂપિયામાં મળતી હતી તે ખરીદવા માટે હવે ગુજરાતમાં એકસો ને પાંચ પોઈન્ટ અઢાર રૂપિયા ખર્ચ કરવા પડશે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી બજેટમાં સરકારી નોકરીઓ, ગ્રામીણ અર્થવ્યવસ્થા અને મેન્યુફેક્ચરિંગ પર વિશેષ ધ્યાન આપવામાં આવી શકે છે. આ માટે કેટલીક ખાસ જાહેરાતો પણ કરવામાં આવશે. આ સંકેતથી નવી સરકારના પ્રથમ સંપૂર્ણ કેન્દ્રીય બજેટ પર ધ્યાન આપવામાં આવશે. ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અર્થશાસ્ત્રીની બેઠક પરથી જાણવા મળે છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. ગુજરાતના માથા પર એક નહીં બે ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે ગુજરાતમાં હવે ચોમાસું બરાબરનું જામ્યું છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ ભૂકા કાઢશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો દર્શક મિત્રો, શાકભાજીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદના કારણે શાકભાજીના પુરવઠા પર માઠી અસર થઈ છે. જણાવી દઈએ કે ટમેટાની કિંમત સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગઈ હતી. દર્શક મિત્રો, યુરિયા ખાતરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં ગેરકાયદેસર ખાતરની હેરાફેરી કરતો પર્દાફાશ સામે આવ્યો છે. કાંકરેજના ઊંટ ગામે ત્રણસો બોરી યુરિયા ખાતર ભરેલી ટ્રક ઝડપાઈ હતી, જેમાં પોલીસની ખાતરી સહિત કુલ બાર પોઈન્ટ ઓગણપચાસ લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળ કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, સરદાર સરોવર ડેમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં વરસી રહેલા વરસાદને પરિણામે બસો છ ડેમ સાડત્રીસ ટકાથી વધુ ભરાયા છે. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદના વરસાદના પરિણામે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ પંચાવન ટકાથી પાર કરી ગયો છે. તો દોસ્તો, લોપર વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડી પર લો પ્રેશર તથા વાવાઝોડામાં પરિવર્તિત થતા દેશના કેટલાક રાજ્યોમાં પણ તબાહીની સંભાવના છે. દેશમાં એક તરફ ચોમાસામાં ભારે વરસાદ સમગ્ર ભારતમાં અનેક રાજ્યોમાં ધમરોળી રહ્યો છે, ત્યારે હવે ભારતના કેટલાક રાજ્યો પર પર વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડા ઉદ્ભવવાની સંભાવના વધારે છે.
તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા સપ્તાહમાં સોનું ત્રણસો રૂપિયા સુધી ઘટી ગયું છે. પ્રતિ દસ ગ્રામ ઘટીને ચુમ્મોતેર હજાર ને વીસ રૂપિયા સુધી નોંધાયું હતું. તો દર્શક મિત્રો, સિંગતેલના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજી બાદ સિંગતેલના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સતત વધી રહેલા વરસાદને પગલે યાર્ડમાં મગફળીની આવક ઘટતા પંદર દિવસથી સિંગતેલના ભાવ સિત્તેરથી સો રૂપિયા સુધી વધ્યો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર સાતસો સુધી પહોંચી ગયો છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બપોર પછી ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, સુરત, નર્મદા સહિતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ ઉપરાંત રાજકોટ, જામનગર, બોટાદમાં ભારે વરસાદ થઈ શકે છે. દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલાબેન સીતારામન દ્વારા ઐતિહાસિક સાતમું બજેટ રજૂ કરવામાં આવશે. આવતીકાલથી સંસદના ચોમાસું સત્ર શરૂ થવાથી જઈ રહ્યું છે. નાણામંત્રી સીતારામન દ્વારા સાતમી વખત બજેટ રજૂ કરીને મોરારજીભાઈ દેસાઈનો રેકોર્ડ તોડશે. તો દર્શક મિત્રો, અગ્નિવીર ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તરાખંડ રાજ્યે કરી મોટી જાહેરાત, ચાર વર્ષની સેવા બાદ સરકાર આપશે સરકારી નોકરી. તો દર્શક મિત્રો, સાબર ડેરીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાબર ડેરીના ભાવફેર સામે અસંતોષ દર્શાવી પશુપાલકો દ્વારા રેલી નીકાળીને કલેક્ટરને આવેદન આપતા જતા અટકાવાયા. તો દર્શક મિત્રો, બીજા ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. સીએ સક્સેસ સ્ટોરીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાવાળાની દીકરી બની સીએ. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે છૂટાછવાયા વરસાદે લોકોને ભીંજાવ્યા હતા. આજે વહેલી સવારથી શહેરના જુદા જુદા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તો બીજી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા બેદરકારી બહાર આવી છે. સરકારને બદનામ કરવાના કારણો રચ્યો છે. તેમાં સરકારની યોજનાનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવા વહીવટીતંત્રના અધિકારીઓ પાછીપાની કરી રહ્યા છે. સાયકલો ડીસાના ભોયણામાં એક વર્ષથી ખાઈ રહી છે ધૂળ. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં મેઘમહેર. સૌથી વધુ દ્વારકામાં સાડા છ ઇંચ વરસાદ પડ્યો હતો. જૂનાગઢ જિલ્લામાં સર્વાધિક વરસાદ પડ્યો છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં નવ્વાણું તાલુકામાં વરસાદ પડ્યો છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા સમાચારને લઈને વાત કરી લે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભૂતાનના રાજા આવતીકાલે સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળશે. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે રચાયેલી ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા માટે ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રી આવતીકાલે સોમવારે પધારી રહ્યા છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં પંચ્યાસી તાલુકામાં વરસાદ. આજે સાંજે છ વાગ્યા સુધીમાં પંચ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ઉમરગામમાં પોણા છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ત્યારે વેરાવળ અને જામજોધપુરમાં ચાર ઇંચ પોણા ચાર જેટલો વરસાદ પડ્યો છે. અન્ય તાલુકામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, નવી યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફળ પાકોનું વાવેતર વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રો મોર ફૂડ ક્રોપ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ પ્રોત્સાહન યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદને લઈને જામજોધપુર અને કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદ પડ્યો હતો. ભારે વરસાદ થવાથી નદી નાળા છલકાઈ ગયા હતા. ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાથી અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદને લઈને હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં વરસાદનું રેડ એલર્ટ છે. આગામી એકવીસ જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં વરસાદી ડેમથી નવા નીરની આવક થતાં બાર ડેમ છલકાયા છે. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમની આગાહી મુજબ બાર ડેમ છલકાઈ ગયા છે, નદી નાળા છલકાઈ ગયા છે. બત્રીસ ડેમમાં તેર ફીટ સુધી પાણી આવ્યું છે. ત્યારે વેણુ બે ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા. તો ખેડૂત મિત્રો, વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા હવામાન વિભાગ દ્વારા લોપર વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ ભારતમાં આગામી દિવસોમાં લોપર વાવાઝોડું તબાહી મચાવી શકે છે. દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બજેટમાં થઈ શકે છે મોટી જાહેરાત. પીએમ કિસાન સન્માન નિધિના પૈસા ડબલ થવા જઈ રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા ત્રેવીસ જુલાઈના રોજ બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં મધ્યમ વર્ગથી લઈને ખેડૂતોના તમામ વર્ગના લોકો બજેટ પાસેથી ઘણી અપેક્ષા લઈને બેઠા છે. તો દર્શક મિત્રો, શિક્ષકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતમાં સરકારી શિક્ષકોને મોટી ભેટ, જાહેર કર્યા બદલીના નિયમો. રાજ્યમાં પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકો માટે બદલીના નિયમો જાહેર કર્યા છે. મુખ્ય શિક્ષક એચ ટેટને બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, લીલા શાકભાજીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લીલા શાકભાજીમાં વધી રહેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. તો બીજા મોટા સમાચાર જોઈએ તો ભીંડા જેવા લીલા શાકભાજીનો ભાવ સોને પાર પહોંચી ગયા હતા, ત્યારે આદુનો ભાવ બસો સુધી પહોંચી ગયો છે.
તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં વધી રહેલા યુદ્ધના કારણે દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મંદીના માહોલમાં રત્ન કલાકારો બેરોજગાર બની ગયા છે. સુરત ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતનો હીરો ઝાંખો પડ્યો છે. સુરતનો હીરો ઉદ્યોગ અંદાજે દસ લાખ કારીગરોને રોજગારી પૂરી પાડે છે. આ ઉદ્યોગમાં કુલ કારીગરો પૈકીના એંસી ટકા સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાના વતની છે. હીરાની નિકાસમાં ઘટાડો થતાં કારખાના માલિકોને રત્ન કલાકારોને છૂટા કરી દેવાની ફરજ પડી હતી.